તો આજે હતી marriage એનિવર્સરી, એટલે સ્પેશિયલ આલ્બમનો વીડિયો આપણે એ મૂકવાનો છે. તો આપણે album અત્યારે ખોલી નાખ્યો છે નીતાએ, અને આ છે અમારા આલ્બમનું પહેલું પેજ કે 11/2/2015 અને આજે 11/2/2024, એટલે marriage એનિવર્સરી હતી તો સ્પેશિયલ આલ્બમનો એક વીડિયો બનાવી નાખી એમ થયું. તો આજે આપણે જો સ્પેશિયલ album આપણા મેરેજનો આજે સબસ્ક્રાઈબર મિત્રોને દેખાડવાનો છે. તો મિત્રો, તમને album ગમશે એવી આશા રાખું છું. અને એ જમાનામાં ક્રિઝમા આલ્બમનો તો જમાનો હતો અને અત્યારે તો નવા નવા વર્ઝન આવી ગયા એટલે આ album આપણને સામાન્ય લાગે, પણ એ સમયમાં ખૂબ જ ચાલેલો ટ્રેન્ડિંગમાં album હતો ક્રિઝમા, તો એ આપણે બનાવ્યો હતો. અને આ રીતનું કંઈક ફોટોશૂટ ને એવું થયેલું હતું અને ફોટા પાડેલા. આપણે કેસેટ નહોતી, ખાલી album જ હતો. તો આવી રીતના ફોટા હતા ક્યાંક, અને એ પણ ક્વોલિટી સારી જ હતી પહેલાં. હવે તો નવા નવા કેમેરા વર્ઝન આવી ગયા એટલે આપણને અત્યારે સામાન્ય લાગે, પણ એ સમયમાં તો ખૂબ જ સારા કહેવાતા ક્વોલિટીમાં. તો આવી રીતનું કંઈક જમણવાર હતું અમારે, અને 10 તારીખે જમણવાર હતું અને 11 તારીખે જાન હતી. તો આ જમણવારના ફોટા છે, આ મારા કાકા છે અને આવી રીતનો કંઈક album છે અમારો મિત્રો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરજો. તો આપણે આલ્બમની શરૂઆત પાછી કન્ટિન્યુ કરી નાખી છે. તો આપણે મિત્રો અત્યારે પહના ફોટા શરૂ થઈ ગયા છે રાતના રાસ ગરબાના, અને આવી રીતના કંઈક ફોટા હતા અમારે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો અને લાઈક શેર કરતા રહેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળે અને તમારા માટે નવા નવા વીડિયો લાવતા રહીએ આ ચેનલમાં. તો ચેનલને અવશ્ય મુલાકાત કરજો. અને આપણા મેરેજનો album અત્યારે જોઈ રહ્યા છો, તો ત્યારે આ આલ્બમનો ખૂબ જ ટ્રેન્ડિંગમાં હતો. આ મારા મમ્મી પપ્પા છે, નીચે મારા ભાઈ ભાભી, મારા પટેલના બેન, અને આવી રીતના કંઈક ફોટા હતા અને ખૂબ જ સુંદર ફોટા આવેલા છે મિત્રો. તો આ સાહેબ અત્યારે સાહેબ લઈને જાય છે. આ મારા શાળા છે અને ગોળ ખાય છે અને સાબ લઈને જાય છે. તો આવી રીતના ચૂંદડી ઓઢાડે એવા ફોટા હતા બધા આલ્બમમાં અલગ અલગ. તો મિત્રો, તમને આલ્બમ ગમશે એવી આશા રાખું છું. ને આપણે નેતાની વાડીના ફોટા છે બધા. રાસ લેવા ઉતરેલા હતા આપણે ફોર વ્હીલમાંથી. તો આ રીતનું કંઈક હતું લગ્નમાં અને ખૂબ જ સરસ રીતે ફોટા આવેલા છે અને આલ્બમ પણ મસ્ત આવેલો છે મિત્રો. તો જૂની યાદો આજે તાજી કરવા માટે આપણે મેરેજ એનિવર્સરી હતી એટલે એમ થયું કે ચાલો મિત્રોને આપણે સ્પેશિયલ એક આલ્બમનો બ્લોગ બનાવીએ અને આપણા આલ્બમનો વીડિયો અપલોડ કરીએ આપણી ચેનલ ઉપર. ને આશા રાખું છું મિત્રો, તમને આલ્બમ ગમ્યો હશે તો કોમેન્ટ કરજો અને બસ આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો ચેનલને. તો આવી રીતનું હતું હસ્તમેળાપ છે, હસ્તમેળાપનો ફોટો છે અને અમારા શાળા છે, કન્યાદાન આપે છે અને આશીર્વાદ આપે છે. આ મારા બેન છે રેખાબેન, મારા શાળાના ઘરના.
તો આવી રીતના એ સમયમાં ફોટા આવ્યા હતા મિત્રો. તો ત્યારે તો 10,000નો આલ્બમ એટલે ખૂબ જ કિંમતી આલ્બમ કહેવાતો. અત્યારે તો 25-30 હજાર રૂપિયા થાય આલ્બમના. તો 11/2/2015 આપણી મેરેજની ડેટ હતી અને જવતલ હોમવા માટે શાળાના ફોટા છે, જવતલ હોમે છે. તો આ છે ભાવેશભાઈ, તો તેમના મેરેજ પણ છે 15 તારીખે, તો આપણે જવાના છીએ. છે આવી રીતના ફોટા કંઈક અમારા મેરેજમાં હતા. તો કંસારના ફોટા આવી ગયા છે. I hope કે મિત્રો આલ્બમ તમને ગમશે એવી આશા રાખું છું. અને જો આલ્બમ કે બ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો. આવી રીતનો કંઈક આલ્બમ હતો અમારો. તો મિત્રો, આશા રાખું છું વીડિયો તમને ગમશે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આખો આલ્બમ આપણે બ્લોગમાં બનાવ્યો છે, તો ચેનલને કન્ટિન્યુ જોતા રહેજો. નવા નવા બ્લોગ આપણી ચેનલ ઉપર આવતા રહેશે અને ચેનલને સપોર્ટ કરજો. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.